જય રામદેવજી મહારાજ, જય અલખધણી. આજે રામદેવ લાઈવ કથાની અંદર આપણે માલદે અને જેસલ સંત મિલન વિશેની કથા સાંભળશું. તો રણુજાથી શ્રી રામદેવજીએ પાઠ પૂજા અને મંડપ મેળાનો સમારંભ રચવાની ગોઠવણ કરી અને ઢેરડી નગરમાં રહેતા પોતાના આસ્તિક આ નિજિયા ધર્મના મહાન ભક્ત ખીમડાને આ મંડપની કોટવાળ તરીકે નક્કી કરી તેને ખબર આપી. રામે મંડપ રોપ્યો ગામ રણુજામાય, ખીમડિયાને ખબર દે તેડાવ્યો છે ત્યાંય. એ વાયક બિડલા વાળિયા ખીમડિયો લઈને જાય, આ ગત ગંગાને નોતરે આ મંડપ મેળો થાય. જય રામદેવજી મહારાજ. ખીમડિયો રણુજામાં આવતા રામદેવજીએ વાયકના બીડાવાળી ખીમડાને આપ્યા અને જ્યાં જ્યાં સંતો અને ભક્તોના સ્થાન છે ત્યાં ત્યાં પહોંચાડવા આજ્ઞા કરી. એક બીડું ખીમડાને આપ્યું. ખીમડે વાયક બીડાને માથે ચડાવ્યું. એ પ્રથમ વાયક પૂજતા ખુમડ્યો હરખાય, ધૂન ધજા ઘરમાં કરી લાગ્યો પીરને પાય. આ ધૂપ ધજા કરમાં ધરી આ લાગ્યો પીરને પાય. જીર સંતો થયા રે તૈયાર, એજી હૈયે હરખ્યાય પાર. એ આજ વાયક વધાવે રામા પીરના એ જી. રણુજામાં ભક્તોએ વાયકને પ્રેમથી વધાવી લીધા. ખીમડીયો ત્યાંથી પરગામ જવા ચાલી નીકળ્યો. ત્યાંથી ખીમડો આવ્યો આબુગઢની માય અને ત્યાં મળ્યા આ નીલમબાઈ અને મળ્યા આ કુંભો રાય. એ જીરે સંતો થયા રે તૈયાર, એ જી હયે તેને હરખ નો નહીં પાર. એ આજ વાયક વધાવે રામા પીરના હે જી. રણુજામાં ખીમડો આબુગઢ આવ્યો અને સતી નીલમબાઈ અને કુંભારાણાની મળ્યો અને સંત સતીને વાયક હરખભેર આ વધાવ્યા. ત્યાંથી ખીમડો આવ્યો પાટણ શેરની માય, ઉગમસી બાવા મળ્યા મળ્યા જેસલ રાય.
ખીમડો પાટણ શહેરમાં આવ્યો. જેસલ રાઠોડને અને સિદ્ધ સંત મનાતા આ ઉગમસિંહ બાવાને મળ્યો. બંને સંતોએ ભક્તિભાવે વાયક વધાવી અને રણુજા જવાની તૈયારી આ કરી. ત્યાંથી ખીમડો આવ્યું મજેવડી માય, સંત દેવ તણખી મળ્યા છે નીલમબાય. એ જી રે સંતો થયા રે તૈયાર, એ જી તેના હૈયે આનંદ ન સમાય. હે સંત દેવ તણખી મળ્યા મળ્યા નીલમબાય, હેજી સંતો થયા તેને આનંદ ન સમાય. ખીમડો સૌરાષ્ટ્રમાં મજેવડી ગામમાં રહેતા આ સંત દેવતણખી અને તેમની પુત્રી આ સતી નીલમબાઈને મળ્યો. તેમણે વાયક વધાવી લીધું અને તેની રણુજા જવાની તૈયારી કરી. ત્યાંથી ખીમડો આવ્યો કોળંભા ગામ, હાલા હુલાને મળ્યો આ ઢાંગા વનવીર નામ. ત્યાંથી વળી પાછો ખીમડિયો કોટવાળ કોળંબા ગામ છે ત્યાં આવ્યો અને હાલા અને હુલો અને વનવીરના જે છે તે સંતોને તે વાયક બિરલા આપ્યા. ખીમડો કોળંબા નામના ગામમાં આવ્યો અને દેવાજ પંડિતના જે શિષ્ય ભક્ત જે કે હાલો, હુલો, ઢાંગો અને વનવીર જે સારી ભક્તોને વાયક પહોંચાડ્યા. ત્યાંથી ખીમડો આવ્યો વંથલી ગામ મોજાર, દેવાતે પંડિત મળ્યા દેવ તણખીનાર. ખીમડો વંથલી ગામમાં આવ્યો અને ચમત્કારિક સિદ્ધ આવા સંત ગણાતા મહાપંડિત મનાતા દેવાત અને સતી દેવલને મળ્યો. સંત સતીએ હરખભેર વાયક વધાવી આ રણુજા જવાની તૈયારી કરી. ખીમડો અંજાર શહેરમાં આવ્યો અને જેસલ પીરના અને સતી તોરલને મળ્યો. જેસલ અને તોરલે હરખભેર આ વાયકને વધાવ્યા અને ખીમડાને પૂછ્યું કે હવે અહીંથી ક્યાં જવાના છો? ખીમડે કહ્યું કે હવે અહીંથી મેવાડ એટલે કે મેવાસા ગામે સંત માલદેવજી અને સતી રૂપાદેને વાયક પહોંચાડી હું રણુજા જઈશ. જેસલને આ રાવલ માલદે અને રૂપાદેના દર્શન કરવાની ઘણા વખતથી ઈચ્છા હતી, એટલે એ પણ વહેલા તૈયાર થયા અને માલદેવજી અને રૂપાદેના દર્શન કરવા આ પ્રથમ મેવાસા જઈ તેમની સાથે આ રણુજા જવું એવું નક્કી કર્યું. ખીમડો અંજારથી નીકળી મેવાડના મેવાસા ગામમાં જ્યાં સંત માલદેવજી અને સતી રૂપાદેને મળ્યો. સંત સતીએ હરખભેર વાયક વધાવ્યા અને ખીમડાને પૂછ્યું કે તમે ક્યાંથી આવો છો? તો ખીમડે જવાબ આપ્યો કે હું અંજાર શહેરના સંત આ જેસલ જેવો સતી તોરલના ભક્તિભાવથી આ સિદ્ધિને પામ્યા છે, એમને વાયક પહોંચાડી અહીં આવ્યો છું. હવે અહીંથી હું રણુજા જઈશ. માલદે અને રૂપાદે જેસલ તોરલના ભક્તિ પ્રભાવથી ઘણા સ્થળે આ પ્રશંસા સાંભળી હતી, તેથી તેમણે જેસલ તોરલના દર્શન કરવાની પ્રબળ ઈચ્છા હતી. તેથી આ સંત અને સતીએ નિશ્ચય કર્યો કે અંજાર જઈ જેસલ અને તોરલ જેવા સંત સતીના દર્શન કરી ત્યાંથી સૌ સાથે રણુજા જવા નીકળીએ. આમ વિચાર કરી માલદે અને રૂપાદે અંજાર તરફ નીકળ્યા. જેસલ તોરલ મેવાસાના માલદે આ રૂપાદેના દર્શન કરી રણુજા સાથે જઈશું એવી ભાવનાથી અંજારથી નીકળ્યા. જેસલ અને માલદે કોઈ મંડપ મેળામાં ભેગા થયેલા નહીં, એટલે આ ઘણા વખતથી પરસ્પર મળવાની ઈચ્છા હતી અને આવી જ ઈચ્છા રૂપાદે અને તોરલની હતી. તેથી તેઓ એકબીજાને આ મળવા હરખભેર ચાલતા થયા. જય રામદેવજી મહારાજ. સપોર્ટ બદલ હું આપનો આભારી છું. આ અંજારથી જેસલ અને તોરલ મેવાસા જવા નીકળ્યા. એવી જ રીતે મેવાસાથી અંજાર જવા આ રાહુ માલદે અને રૂપાદે નીકળ્યા. મેવાડ અને સિંધની સરહદ ઉપર બંને સંતો સામ સામા મળ્યા. આ સોનાની બારંગી વેલમાં રૂપાદે બેઠા હતા, તોરલ પણ વેલમાં હતા. આ પરસ્પર કોઈને ઓળખતા નહીં હોવાથી આ રાવલ માલદે પૂછ્યું કે તમારે ક્યાં જવું છે? આ જેસલે ઉત્તર આપ્યો કે અમે મેવાસામાં સંત માલદેના દર્શને જઈએ છીએ. ત્યારે ક્યાં જવું છે? માલદેએ જવાબ આપ્યો કે અમે અંજારના સંત જેસલ પીરના દર્શને જઈએ છીએ. બંને પરસ્પર ઓળખી ગયા. વેલમાંથી સંત સતીએ ઉતરી પડ્યા અને ભેટ્યા. જેસલ અને માલદે એકબીજાને અંતરમાં ગુરુમાની પંજા મેળવી ભેટી પડ્યા. રૂપાદે તોરલ પણ જય રામદેવજી કહી ભેટી પડ્યા. આ ધમ ધકતા તાપના વેલમાં બેસીને વાતો શી રીતે થાય? ક્યાંક વૃક્ષની છાયામાં બેસવા પરસ્પર વિચારતા હતા. દૂર દૂરના નજર કરતા ક્યાંય વૃક્ષ જણાતું ન હતું. માલદેને મનમાં થયું કે જેસલ પીર તો કહેવાય છે, તો તેમની પીરાય આ જોવાની તક ઠીક છે એમ વિચારી જેસલને કહ્યું કે આપ પીર મનાવશો, શ્રી રામદેવજીએ સમર્થ પધારે છે એમ મેં સાંભળ્યું છે, તો જો અહીં એક વૃક્ષ હોત તો આપણે તે બે ઘડી વિસામો લેવા બેસત અને સત્સંગ થાત. માલદેવની વાત જેસલદેવ તરત સમજી ગયા અને રામદેવજીનું સ્મરણ કરી પોતાની જોડીમાંથી આ પીપળાનું દાંતણ કાઢીને વાવ્યું. ત્યાં તો જોત જોતામાં ત્યાં પીપળી આ પ્રગટ થઈ. તેમ છતાં આ જેસલ બોલ્યા, આ પીપળી ખરી પણ તેની છાયા કેટલી? આપ તો સમર્થ સંત છો, કોઈ મોટું વૃક્ષ હોય તો એના છાંયે બેસી બે ઘડી ભજન ભાવ કરીએ. માલદેવ સમજી ગયા કે જેસલ મારી પરીક્ષા કરવા વિશે છે. એ જ વખતે માલદેવજીએ પોતાની વેલમાંથી ઝાડનું દાંતણ કાઢી હલાવ્યું અને જોત જોતામાં ત્યાં મોટું આ વૃક્ષ થઈ ગયું.
ઝાડની છાયામાં ચારેય સંત સતીઓ બેઠા. ત્યાં તોરલે રૂપાદેની પરીક્ષા કરવા કહ્યું કે તમે તો સંતના પણ સંત છો, આ વૃક્ષની છાયા તો થઈ, બેઠા પણ ખરા, પરંતુ જો હવે અહીં પાણીની સગવડ હોય તો તૃષ્ણા છીપાય. તે જ વખતે રૂપાદેએ રામદેવજીનું સ્મરણ કરી ત્યાં વીરડી ગાળી અને આ પાણીથી તે વીરડી ભરાઈ ગઈ. અને એ જ વખતે તોરલે રૂપાદેને કહ્યું કે મેવાડમાં આ કૂવાના પાતાળમાંથી હોય છે અને તે કડવા પણ હોય છે એમ મેં સાંભળ્યું છે, એટલે આ વીરડીનું પાણી સહેજ કડવું લાગે છે. આપ તો મહાન ભક્ત છો, આપના આરાધે તો આકાશમાંથી મોજડી ઉતરી હતી, થાળમાં બગીચો ખીલ્યો હતો એમ મેં સાંભળ્યું છે, તો આ વીરડીનું પાણી કાયમ મીઠું રહે તેમ તો આનંદ થાય. તે જ સમયે રૂપાદેએ રામદેવજીનું સ્મરણ કર્યું અને આ વીરડીનું પાણી આ મીઠું થયું. છેવટે તોરલ અને મેઘરાજાની સ્તુતિ કરી અને મેઘ વરસાવી આ વીરડીને અખંડ જળ ભરેલી રહે એવી પ્રાર્થના કરી. ત્યાંથી ચારેય જણા ધનવાન નામના ડુંગરે આવ્યા અને ત્યાં રાત્રિ રહ્યા અને ત્યાં પથ્થર પર ઓળખાણની નિશાની કોતરી અને ત્યાંથી બીજે દિવસે આ રણુજાના આ મંડપ મેળામાં ગયા. આ સંતો પ્રથમ મળ્યા એ સ્થળે પ્રગટ થયેલી આ ઝાડને આજે માલાની ઝાડના નામે સૌ કોઈ ઓળખે છે અને જેસલે વાવેલી આ પીપળી પણ જેસલની પીપળીના નામે આ ઓળખાય છે. જય રામદેવજી મહારાજ. આપે જે કથા સાંભળી તે રામદેવ રામાયણ હતી અને તે કેશવલાલ સંતની આ રામદેવ રામાયણ આપે સાંભળી. જય રામદેવજી મહારાજ.